રાજકોટ મહાનગરપાલિકા દ્વારા Plastic Waste Management Amendment Rules બે હજાર એકવીસ અન્વયે તારીખ ચાર છ બે હજાર ચોવીસના રોજ ત્રણેય ઝોન વિસ્તાર અલગ અલગ મુખ્ય માર્ગો પર સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ વિભાગની ટીમ દ્વારા પ્રતિબંધિત પ્લાસ્ટિક જપ્ત કરવાની તથા ગંદકી કરતા આસામીઓ પાસેથી દંડ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. જેમાં તારીખ ચાર છ બે હજાર ચોવીસના રોજ ત્રણેય ઝોનમાંથી કુલ એકસો નવ આસામીઓ પાસેથી બાર પોઈન્ટ ત્રણ કિલોગ્રામ પ્રતિબંધિત પ્લાસ્ટિક જપ્ત કરી તથા ગંદકી કરતા આસામીઓ પાસેથી રૂપિયા છત્રીસ હજાર નવસોનો વહીવટી ચાર્જ વસૂલ કરવામાં આવ્યો હતો. સેન્ટ્રલ ઝોનના ગીતા મંદિર રોડ, આનંદ બંગલા ચોક પર ઝુંબેશ રૂપે પ્રતિબંધિત પ્લાસ્ટિકનું વેચાણ કરતા છત્રીસ આસામીઓ પાસેથી ત્રણ પોઈન્ટ પાંત્રીસ કિલોગ્રામ પ્રતિબંધિત પ્લાસ્ટિક જપ્ત કરી તથા ગંદકી કરતા આસામીઓ પાસેથી રૂપિયા નવ હજાર નવસોનો વહીવટી ચાર્જ વસૂલ કરવામાં આવ્યો છે. વેસ્ટ ઝોનના પુનિતનગર રોડ, લક્ષ્મીનગર મેઇન રોડ પર ઝુંબેશ રૂપે પ્રતિબંધિત પ્લાસ્ટિકનું વેચાણ કરતા ઓગણપચાસ આસામીઓ પાસેથી પાંચ પોઈન્ટ પિસ્તાલીસ કિલોગ્રામ પ્રતિબંધિત પ્લાસ્ટિક જપ્ત કરી તથા ગંદકી કરતા આસામીઓ પાસેથી રૂપિયા ઓગણીસ હજાર ત્રણસો પચાસનો વહીવટી ચાર્જ વસૂલ કરવામાં આવ્યો છે. ઈસ્ટ ઝોનના કુવાડવા રોડ, પેડક રોડ પર ઝુંબેશ રૂપે પ્રતિબંધિત પ્લાસ્ટિકનું વેચાણ કરતા ચોવીસ આસામીઓ પાસેથી ત્રણ પોઈન્ટ પાંચ કિલોગ્રામ પ્રતિબંધિત પ્લાસ્ટિક જપ્ત કરી તથા ગંદકી કરતા આસામીઓ પાસેથી રૂપિયા સાત હજાર છસો પચાસનો વહીવટી ચાર્જ વસૂલ કરવામાં આવ્યો છે. અહેવાલ દીપક રાઠોડ.